નામ જસવંતલાલ શાંતિલાલ ઠક્કર, ભીડભંજન વારાહી ઉપપ્રમુખ. અમારે વારાહી ભીડભંજન હનુમાન મંદિરમાં ઉપરથી કઠેડો, બારીયું આવી બે ચાર વસ્તુઓ જે લઈ ગયા એ બાબતે અમે વારાહી પોલીસ સ્ટેશનમાં ઓગણી હાથની અરજી આપી અને તપાસ કરવાનું કીધું. તે વારંવાર અમને ફરિયાદ લેવાની ના પાડે ને કોઈ તપાસ કરેલ નથી ને જાય તો ઉપરથી અમારા ગળામાં ઉલટા ટાંટિયા નાખે ને આક્ષેપ કરે છે ને ફરિયાદ લેવાની નથી, ચોખ્ખી અમને ના પાડે.
શું નાખી કહો. કાલની ઘટના કહો.
અને કાલે અમે કાલે તારીખ કઈ હતી?
વીસ સાત વીસ આઠ વીસ આઠ વીસ આઠ વીસ આઠ
વીસ સાતના અમે ગયા તો અમને કે તમને ખોટા કેસમાં ફસાવી દેશું ને આમ કરશું ને આવી ધમકીઓ આલે ને અમારી ફરિયાદ લીધેલ નથી.
હા, કોને આવી ધમકી આપી?
પીએસઆઈ સાહેબે
હા, કઈ તારીખે આપી?
વીસ આઠ વીસ આઠ.
કાલે વીસ આઠે મેં કીધું આ ભીડભંજન હનુમાનનું છે, કોઈ અમારા ઘરનું નથી, અમે અમારી જવાબદારી છે, ગામ વતી આવીએ છીએ અને અમારા ઉપરથી ઉપરથી કોર્ટવાળે ટાંટિયા અમારામાં નાખવાના પીએસઆઈએ પ્રયત્ન કરે.
બરાબર. શું અ, કયું પોલીસ સ્ટેશન અને કયા ગામનું?
હા, વારાહી પોલીસ સ્ટેશન, સાંતલપુર તાલુકો, જિલ્લો પાટણ.
કયું પોલીસ સ્ટેશન, કયા જિલ્લાનું?
નરેશકુમાર શંભુલાલ, ગામ વારાહી, મંદિરના સેવાભાવી સભ્ય. અમે હનુમાનજી મંદિરના જે જૂની ગૌશાળા ચાલુ હતી ત્યાં કને કઠેડો, બારી અને બારણાની ચોરી થઈ. એની વારંવાર રજૂઆત કરવા જતા પોલીસ સ્ટેશનેથી અમને કોઈ સારો રિસ્પોન્સ મળ્યો નથી અને અમે જઈએ ગમે ત્યારે ત્યારે ખોટા ઉલટા જવાબ આલી અને અમને હેરાન કરે એવી વાતો કરે અને આજ સુધી એફઆરઆઈ નોંધી નથી. અમે દસથી બાર વાર ગયેલા છીએ, ગામના પ્રતિષ્ઠિત માણસોને લઈને ગયા છીએ સાથે અને એના પ્રૂફ જોવા હોય તો પોલીસ સ્ટેશનની અંદર સીસીટીવી છે, એમાં જોઈ લે કે ગામના આગેવાનો સાથે અમે ત્યાં ગયેલા છીએ.
કોને મળ્યા હતા પોલીસ સ્ટેશન?
વારી પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફને મળ્યા છીએ, પીએસઆઈને મળેલા છીએ અને તેમને જોવું હોય તો એ જોઈ શકે છે.
અને તમે એમને શું જવાબ આપ્યો?
અમારી આજ સુધી એફઆરઆઈ લેવાની કોશિશ કરી નથી ને એને હજી એફઆરઆઈ નોંધી નથી અમારી.
કાલ શું કીધું આપણને સાંજે?
અને કાલે અમે ગયા હતા તો કોઈ ઉલટો જવાબ આલ્યો, અમને કોઈ સારો રિસ્પોન્સ મળ્યો નથી અને ઉપરથી આ જસુભાઈ જોડે ગેરવર્તન કર્યું હતું ત્યાં.
શશિકાંત જમનાલાલ ઠક્કર, ગામ વારાહી, ભીડભંજન હનુમાનજી મંદિરનો પ્રમુખ છું. અમારી જૂની ગૌશાળા હતી ત્યાં ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ કઠેડો, બોર્ડ, ડ્રીલ, બારીઓ એમ થઈ અને એંસી નેવું હજારની ચોરી થયેલ છે. અમે વારંવાર પોલીસ સ્ટેશને જતા જતા હતા ત્યારે અમને એમ કીધું અમે તપાસ કરીને ફરિયાદ લેશું લેશું. પછી અમને વચમાં એક બે વાર કહેવું ફરિયાદ નથી લેવી, તમારે થાય કરી નાખો, બિલ લાવો, એના ફોટા લાવો.
બિલ લાવો.
આ બધું વારંવાર જાણ કે અમે ચોર હોઈએ એવી અમારી પાસે વારંવાર માગણીઓ કરવા આવે અને અમે ત્યારે ત્યારે જઈએ તો અમારી કોઈ વાત સાંભળે નહીં. અમારે અડધો કલાક કલાક બેસી રહેવું પડે અને ત્યાં જઈને ખાલી હાથે પાછા આવીએ છીએ. અમે ગઈકાલે ગયા તો અમને ફરિયાદ લેવાની ચોખ્ખી ના પાડી અને અમારા ઉપપ્રમુખ શ્રી જસુભાઈ ઠક્કર હતા, એમની સાથે ગેરવર્તન કર્યું અને શું ગેરવર્તન કર્યું એ અમારા શ્રી જસુભાઈ ઠક્કર કહેશે.